કચ્છ ભાજપના મોટા નેતા જયંતિ ભાનુશાળીની ચાલુ ટ્રેને ફાયરિંગ કરીને હત્યા કરાઈ છે. જયંતી ભાનુશાળી સયાજી નગરી ટ્રેનમાં જઈ રહ્યા હતા ત્યારે ચાલુ ટ્રેને તેમનું મર્ડર કરાયું છે. અજાણ્યા શખ્સે ગોળી એક છાતીમાં અને એક ગોળી ભાનુશાળીની આંખમાં મારીને હત્યા નિપજાવી છે. કટારિયા સુરજબારી સ્ટેશન વચ્ચે આ મર્ડરની ઘટના બની હતી. તેઓ ટ્રેન નંબર એક નવ એક એક છ માં સવાર હતા. મોડી રાત્રે બે વાગ્યાના અરસામાં આ હત્યા થયાની રેલવે વિભાગને જાણ કરાઈ હતી. હત્યાની જાણ થતાં જ સયાજી નગરી ટ્રેનને બે કલાક માટે મિયાણા સ્ટેશન પર રોકવામાં આવી હતી. જયંતિ ભાનુશાળીના મૃતદેહને મિયાણા સ્ટેશને રાખવામાં આવ્યો છે. તો અજાણ્યા શખ્સે ચાલુ ટ્રેને ગોળી મારી તેમની હત્યા નિપજાવી છે. આ શખ્સે બે ગોળી મારી હતી, જેમાંથી એક જયંતિ ભાનુશાળીની આંખમાં અને એક છાતીમાં વાગી હતી અને તેમની હત્યા નિપજાવવામાં આવી છે. જે ટ્રેનના કોચમાં તેમની હત્યા નિપજાવવામાં આવી હતી તે કોચને અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન ખાતે લાવવામાં આવે છે. અહીંયાથી તેને એફએસએલ ખાતે લઈ જવામાં આવશે. જે કોચમાં તેમની હત્યા થઈ તે કોચમાં સવાર અન્ય મુસાફરોના નિવેદન લેવામાં આવી રહ્યા છે, તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. અત્યારે જે વિગતો સામે આવી રહી છે કે કોઈ પણ મુસાફરે ફાયરિંગનો અવાજ નહોતો સાંભળ્યો, પરંતુ જેવી તેમને હત્યાની જાણ થઈ તેવી તેમણે ટીટીને જાણ કરી હતી અને ત્યારબાદ રેલવે તંત્રને પણ જાણ કરવામાં આવતા સમગ્ર મામલો પછી પોલીસ સુધી પહોંચ્યો હતો. જે ટ્રેનમાં તેઓ સવાર હતા સયાજીનગરી એક્સપ્રેસ, તે મુંબઈ ખાતે પહોંચી છે, પરંતુ જે કોચમાં તેમની હત્યા થઈ હતી તે કોચને અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો છે. તે સમયના આ દ્રશ્યો આપણે નિહાળ્યા તો જયંત ભાનુશાળીના મૃતદેહને મિયાણાના હોસ્પિટલ ખાતે રાખવામાં આવ્યો છે. તેમનો પરિવાર ત્યાં પહોંચ્યો હતો અને તે ભાંગી પડ્યો હતો, કારણ કે જયંતિ ભાનુશાળીનો અચાનક આ રીતે અપમૃત્યુ થતા પરિવાર ભાંગી પડ્યો છે. સાથે જ જયંતિ ભાનુશાળીના મૃતદેહને માળિયા હોસ્પિટલમાં મૂકવામાં આવ્યો છે. કચ્છ ભાજપના મોટા નેતા હતા જયંતિ ભાનુશાળી. અબડાસાના પૂર્વ ધારાસભ્ય, કચ્છના ભાજપના પૂર્વ પ્રમુખ પણ તેઓ રહી ચૂક્યા હતા. ગયા વર્ષે વિવાદમાં આવ્યા હતા અને અત્યારે તેમની હત્યાને લઈને રાજકીય હડકંપ મચી ગયો છે. રાજકીય વર્તુળોમાં અનેક આશંકાઓ ઊભી થઈ રહી છે. રાજકીય અદાવતમાં તેમની હત્યા કરાવાયા હોવાના આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે. તો આ મુદ્દે વધુ માહિતી મેળવવા અમારા સંવાદદાતા નિસર્ગ પાસેથી, જે કાલુપુર રેલવે સ્ટેશન ખાતે હાજર છે. જે નિસર્ગ, જે કોચમાં જયંતિ ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે તે કોચને અમદાવાદ ખાતે લાવવામાં આવ્યો છે. આગળ કઈ પ્રકારની તપાસ અને કાર્યવાહી કરવામાં આવશે હવે તપાસ અર્થે?
બિલકુલ સોનલ, એક ખૂબ જ મોટા સમાચાર જે વહેલી સવારથી જ ચાલી રહ્યા છે કે માળિયા મિયાણા અને કચ્છના પૂર્વ ભાજપના ધારાસભ્ય જયંતિ ભાનુશાળી.
હત્યા કરી દેવામાં આવી છે. ગોળી મારીને ટ્રેનની અંદર હત્યા કરી દેવામાં આવી છે. અમદાવાદ તરફથી આવી રહ્યા હતા તે સમયે એકાએક અજાણ્યા શખ્સો દ્વારા તેમની હત્યા કરી દેવામાં આવી હતી. એ કોચને હાલ અત્યારે અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ચાર પાસે લાવવામાં આવેલો છે. આજ આ એ જ ટ્રેન છે કે જેની અંદર તેમની હત્યા કરી દેવામાં આવી હતી. આ એસી ફર્સ્ટ ક્લાસનો જે કોચ છે, આ જ કોચની અંદર જયંતી ભાનુશાળી સફર કરી રહ્યા હતા, પ્રવાસ કરી રહ્યા હતા, તેમને હાલ લાવવામાં આવ્યા છે. ત્યારે તેમની જે ડેડ બોડી જે છે હાલ અત્યારે ત્યાં જ માળિયા મિયાણા રાખવામાં આવી છે. ટૂંક સમયની અંદર અમદાવાદ ખાતે તેમને લાવવામાં આવશે. મહત્વની વાત એ છે સોનલ કે તેમની સાથે એક પવન નામનો શખ્સ વ્યક્તિ પ્રવાસ કરી રહ્યો હતો. તે વોશરૂમ કરવાના બહાને ગયો હતો અને ત્યારબાદ જે ભાજપના પૂર્વ ધારાસભ્ય છે તેમની હત્યા કરી દેવામાં આવી હોવાનું પોલીસ પાસેથી માહિતી મળી રહી છે. હાલ તે કોચને અલગ કરી દેવામાં આવ્યો છે અને અલગ કર્યા બાદ તેને યાર્ડમાં લઈ જવામાં આવશે. યાર્ડમાં લઈ ગયા બાદ એફએસએલના અધિકારીઓ તેની તપાસ કરશે અને જરૂર જણાશે તો તે યાર્ડ યાર્ડમાં જઈને જે કોચ જે છે તેના અલગ અલગ જે પાર્ટ્સ જે કહી શકાય તેને તપાસ માટે લઈ જવામાં આવશે. જે કોચની અંદર તેમની હત્યા કરી દેવામાં આવી હતી સોનલ, તે કોચની અંદર સફેદ કલરનો રૂમાલ પણ છે, તેની અંદર પણ બ્લડના ડાઘા છે, એટલે બ્લડના સેમ્પલ પણ એફએસએલ વિભાગ દ્વારા આગામી સમયની અંદર લેવામાં આવશે. જી,
જી નિસર્ગ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો રેલવે સ્ટેશન ખાતે આ કોચને લાવવામાં આવ્યો છે. કોચમાં જે પણ પુરાવાઓ મળ્યા છે, જે સાક્ષીઓ છે, જે મુસાફરો હતા તેમની પણ પૂછપરછ કરવામાં આવશે. એફએસએલ ખાતે આ આખા કોચને લઈ જવામાં આવશે. તો નિસર્ગ સંવાદદાતા સાથે ફરી વખત આપણે જોડાઈશું અને તેમની પાસેથી વધુ વિગતો મેળવીશું. સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનના જે કોચમાં તેમની હત્યા કરવામાં આવી છે, એચ વન નંબરનો આ કોચ છે, train number one nine one one six Sayaji Nagari express train જે ભુજથી દાદર એટલે કે મુંબઈ જઈ રહી હતી, તેમાં એચ વન કોચમાં બેસેલા અને મુંબઈ તરફ જઈ રહેલા જયંતી ભાનુશાળીની રાત્રે બે વાગ્યાના અરસામાં હત્યા કરવામાં આવી છે. પરંતુ જે મુસાફરોની પૂછપરછ કરવામાં આવી છે તેમના અનુસાર તેમને ફાયરિંગનો કોઈ અવાજ નહોતો સંભળાયો. એક ગોળી જયંતિ ભાનુશાળીની આંખમાં અને એક ગોળી છાતીમાં મારવામાં આવી છે. ત્યારે તેમના મૃતદેહને માળિયા હોસ્પિટલમાં રાખવામાં આવ્યો છે અને જે કોચમાં હત્યા થઈ હતી તે કોચને અમદાવાદના કાલુપુર સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો છે. અહીંયાથી એફએસએલ તપાસ કરવામાં આવશે. એફએસએલના અધિકારીઓ પણ રેલવે સ્ટેશન ખાતે મોજૂદ હતા. પોલીસના ભારે બંદોબસ્ત વચ્ચે આ કોચની તપાસ શરૂ કરવામાં આવી.
ટ્રેનમાં તેમની ડેડ બોડી લાવવામાં આવી હતી. આપણે કેટલાક મુસાફરો સાથે વાતચીત કરીશું. આપ કહાં સે આ રહે थे
हम भुज से आ रहे थे,
और क्या देखા आज आपने?
कुछ नहीं देखा।
અભી કા ક્યા માહોલ હૈ?
अंदर तो कुछ हम बैठ करके आए थे, वहां तो पुलिस ही पुलिस थी उधर और कुछ नहीं। हम हाँ, हमसे बात की, हम हमको मालूम ही नहीं था, हम उन्होंने ही जगाया था हमको।
पुलिस से कुछ बात की आपसे? क्या बात की पुलिस ने?
पूछा था कुछ आवाज ववाज सुनाई दी आपको? नहीं सुनाई दी।
બિલકુલ, તો આજે પેસેન્જરો હતા કે જે ભુજથી આવ્યા હતા તેમની પણ પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી હતી. સાથે જ તેમને એ પણ પૂછવામાં આવ્યું હતું કે ગોળી મારીને જે પૂર્વ ધારાસભ્યની હત્યા કરી દેવામાં આવી છે એ સમયે તેમને કોઈ અવાજ કે કશું સંભળાયું હતું, પરંતુ પેસેન્જરો દ્વારા સમગ્ર બાબતને લઈને ના કહેવામાં આવી હતી. એટલે આ સમગ્ર જે કેસ છે તેને લઈને પોલીસ માટે પણ હવે ઘણી અસમંજસની સ્થિતિ ઉત્પન્ન થઈ છે. કેમેરા પર્સન જીવાભાઈ ભરવાડ સાથે નિસર્ગ, GSTV, અમદાવાદ.
તો આજે હત્યા નિપજાવવામાં આવી છે કે સાથે મુસાફરી કરી રહેલા મુસાફરોને ફાયરિંગનો અવાજ પણ નથી સંભળાયો, એટલી શિફ્ટતાથી આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. તો સંવાદદાતા નિસર્ગ ફરી વખત લાઈવ જોડાઈ રહ્યા છે. જે નિસર્ગ, જે રીતે હત્યાને અંજામ આપવામાં આવી રહ્યો છે, અનેક શંકાઓ કુશંકાઓ ઉદ્ભવી રહી છે, સવાલો થઈ રહ્યા છે. શું મુખ્ય શંકાઓ છે કે આક્ષેપો છે અત્યારે ચર્ચાઈ રહ્યા છે રાજકીય વર્તુળોમાં હત્યાને પગલે?
બિલકુલ સોનલ, કે જયંતી ભાનુશાળી એટલે રાજકીય મોટી વગ ધરાવનાર વ્યક્તિ, ભાજપના પૂર્વ ધારાસભ્ય, સાથે જ હાઈકોર્ટમાં પણ તેમની ઉપર ઘણા આક્ષેપો લાગવામાં આવ્યા હતા, ઘણી પિટિશનો પણ દાખલ કરવામાં આવી હતી. તે જ વ્યક્તિની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી છે. આંખના ભાગે અને એક છાતીના ભાગે ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હોવાના સમાચાર સામે આવ્યા છે. ત્યારે આજે એચ વન જે ડબ્બો જે કહી શકાય કોચ, તેની અંદર જ જયંતી ભાનુશાળીની હત્યા કરી દેવામાં આવી હતી. હવે આ કોચને હાલ અત્યારે લઈ જવામાં આવશે યાર્ડની અંદર. કાલુપુર રેલવે, રેલવે સ્ટેશનના જે યાર્ડ હોય છે તે યાર્ડમાં આ કોચને લઈ જવામાં આવશે. ત્યારબાદ તેની આગવી ઢબે તપાસ કરવામાં આવશે. એફએસએલના અધિકારીઓને પણ બોલાવવામાં આવશે, તે પણ આ સમગ્ર કોચની એક એક બારીકાઈથી તપાસ કરશે. તમામે તમામ જગ્યાઓના ફિંગરપ્રિન્ટ લેવામાં આવશે, કારણ કે જયંતી ભાનુશાળી જે સીટ ઉપર બેઠા હતા એ સીટ ઉપર બ્લડના નિશાન પણ છે, સાથે જ વ્હાઇટ રૂમાલ પણ જે મળી આવ્યો છે તેની અંદર પણ બ્લડના સેમ્પલ એટલે કે બ્લડના નિશાન મળી આવ્યા છે. આ તમામ મુદ્દાઓને લઈને હવે તપાસ કરવામાં આવશે. ત્યારે મહત્વનું છે કે આગામી સમયની અંદર કેટલા ટૂંકા સમયની અંદર આરોપીઓ સુધી પહોંચવામાં આવે છે, કારણ કે જે ધારાસભ્ય છે, જે પૂર્વ ધારાસભ્ય, તેમની સાથે એક પવન નામનો શખ્સ પણ પ્રવાસ કરી રહ્યો હતો. હાલ તેને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યો છે અને તેની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે કે તેણે કોઈ વસ્તુ જોઈ હતી કે કોઈ અવાજ કે કોઈ વ્યક્તિને જોયો હતો, કારણ કે જે ટ્રેનની અંદર જે સફર, જે મુસાફરો જે સફર કરી રહ્યા હતા તેમની સાથે GSTV એ વાતચીત કરી હતી તો ત્યારે જાણવા મળ્યું હતું કે તેમને કોઈ પણ ગોળીનો અવાજ કે કશું જ નહોતું સાંભળવામાં આવ્યું. એટલે ચોક્કસ પ્રમાણે આ જે મર્ડર થયું છે તે શાર્પ શૂટરો દ્વારા કરવામાં આવ્યું હોય તે ચોક્કસપણે માની શકાય છે, કારણ કે આ પ્રકારની ઘટનાને અંજામ આપવા માટે ચોક્કસ પ્રકારના વ્યક્તિઓને ડિપ્લોય કરવામાં આવતા હોય છે. એટલે કે રાજકીય વર્તુળોની અંદર પણ હાલ અત્યારે પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાળીના હત્યાને લઈને ઘણા રાજકારણ પણ ગરમાયું છે અને સાથે જ આગામી સમયની અંદર તપાસ એજન્સીઓ સમગ્ર તપાસને લઈને જંપ લાવશે. ત્યારે જે પ્રમાણે હાલ અત્યારે કાલુપુર રેલવે સ્ટેશનની અંદર જે માહોલ જોવા જઈ રહ્યો છે કે જે એક પછી એક અધિકારીઓ હાલ અત્યારે તે કોચ જ્યાં લઈ જવામાં આવ્યો ત્યાં હાલ અત્યારે તપાસ માટે રવાના થઈ રહ્યા છે. ત્યારે આપણે તેમની સાથે જ પાછળ જઈશું અને સમગ્ર જે તપાસ છે તે કઈ પ્રકારે થવાની છે તે પણ બતાવવાનો પ્રયાસ કરીશ. જે પ્રમાણે રેલવે પોલીસના અધિકારીઓ હાલ અત્યારે યાર્ડ તરફ જઈ રહ્યા છે, યાર્ડમાં જશે અને ત્યારબાદ તેઓની તેઓ પણ તપાસ કરશે અને એક અહેવાલ, રિપોર્ટ જે કહી શકાય એ રેલવે ઓથોરિટી અમદાવાદ શહેર પોલીસને આપશે, એટલે કે અમદાવાદ શહેર પોલીસ કમિશનરને આપશે અને ત્યારબાદ સમગ્ર જે તપાસ કહી શકાય તે શહેર પોલીસ કરશે તેવી પણ હાલ અત્યારે શક્યતાઓ સેવાઈ રહી છે. કારણ કે રેલવે પોલીસની હદમાં આ જે બનાવ જે બન્યો છે, રેલવેની અંદરનો આ બનાવ છે, માટે સૌથી પ્રાથમિક તપાસ રેલવે પોલીસ દ્વારા કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ જરૂર જણાય તો સમગ્ર તપાસનો કમાન જે છે એ શહેર પોલીસને સોંપવામાં આવતો હોય છે. ત્યારે આગામી સમયની અંદર આ કેસની અંદર ઘણા રહસ્યો બહાર આવશે, કારણ કે જે પ્રમાણે હત્યા કરવામાં આવી હતી એ હત્યા ખૂબ જ ઘાતકી હત્યા ગણી શકાય અને શાર્પ શૂટરો આ પ્રકારની કામગીરી કરતા હોય છે. માટે શાર્પ શૂટરોનો જ્યારે રૂલ આઉટ આવતો હોય છે ત્યારે શહેર ક્રાઇમ બ્રાન્ચ સાથે સાથે જ ગુજરાત એટીએસ પણ સમગ્ર તપાસની અંદર ક્યાંક આંતરિક રીતે તપાસ કરતી જ હોય છે, કારણ કે આ પ્રકારના જે શૂટર હોય છે એ ચોક્કસ પ્રકારની ગેંગ સાથે સંકળાયેલા હોય છે, સાથે જ તે પ્રકારની જે સોપારી કિલિંગ જે કહી શકાય તે લેતા હોય છે. ત્યારે હાલ અત્યારે આગામી સમયની અંદર આ સમગ્ર બાબતને લઈને તપાસ કઈ દિશામાં થશે તે ખૂબ મોટો સવાલ છે. સોનલ જી.
જી બિલકુલ, જે અધિકારીઓ હતા પોલીસના તેમની સાથે આપણે વાતચીત કરી શકવાનો જો પ્રયત્ન કરી શકીએ અને એમની પાસેથી જાણી શકીએ કે જે કાર્યવાહી હશે તપાસની કઈ દિશામાં આગળ વધશે, કારણ કે અનેક સવાલો અહીંયા ઉભા થઈ રહ્યા છે કે રાજકીય અદાવતમાં હત્યા કરવામાં આવી છે, અંગત અદાવતમાં હત્યા કરવામાં આવી છે કે લૂંટના ઈરાદે આવેલો કોઈ શખ્સ હતો કે તેણે આવી રીતે હત્યા કરી છે, કારણ કે ફાયરિંગનો કોઈ અવાજ નથી સંભળાયો એટલે શિફ્ટતાઈથી હત્યાને અંજામ આપવામાં આવ્યું છે. તો તપાસ કઈ દિશામાં આગળ ધરશે ધરાશે?
બિલકુલ સોનલ, કે જે પ્રમાણે આ જે બનાવ જે બન્યો છે એ ગુનો રેલવે પોલીસની હદમાં છે. સૌથી પહેલા તો જ્યાં તેમની હત્યા કરવામાં આવી એ માળિયા મિયાણા જે વિસ્તાર હતો ત્યાં તેમની હત્યા કરી દેવામાં આવી છે કે પછી અમદાવાદની નજીક પહોંચતા તેમની હત્યા કરી દેવામાં આવી છે, આ બે બાબતો ખૂબ જ શંકા ઉપજાવનારી છે, કારણ કે હજી સુધી તપાસ એજન્સી નથી રચાઈ. પહેલી વાત તો એ હજી સુધી ચોક્કસપણે પોલીસ એ જાણી નથી શકી કે કઈ જગ્યાએ હત્યા કરવામાં આવી હતી, એટલે કોણ તપાસ કરશે તે મુદ્દાને લઈને પણ હાલ અત્યારે અસમંજસની સ્થિતિ છે. સૌ પહેલા જે પ્રમાણે રેલવેના જે ડીવાયએસપી પિરોજિયા છે તેમણે જણાવ્યું કે હાલના તબક્કે તો રેલવે પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ આગામી સમયની અંદર સમગ્ર જે તપાસ છે એ કોઈ પણ એજન્સી કરી શકે છે, કારણ કે આ એક રાજકીય મર્ડર કહી શકાય, સાથે સાથે જે કોલ્ડ બ્લડેડ મર્ડર પણ નામ આપી શકાય. સોનલ, હાલના તબક્કે કોઈ એવા સત્તાવાર અધિકારીઓ અહીંયા આગળ મોજૂદ નથી કે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરવામાં આવશે, પરંતુ ચોક્કસ આ સમગ્ર બાબતને લઈને એ વાત તો નક્કી કહી શકાય કે શાર્પ શૂટરો અને જે કહી શકાય કે જે આ પ્રકારની ઘટનાઓને અંજામ આપતા હોય છે તેમના દ્વારા જ આ મર્ડર કરવામાં આવ્યું છે. જી
જી જી નિસર્ગ, વધુ અપડેટ્સ મેળવતા રહેશો, આપની પાસે ફરીથી પણ જોડાઈશું. અત્યારે આભાર. તો જયંતી ભાનુશાળીની હત્યાને લઈને અત્યારે ખળભળાટ મચી ગયો છે. રાજકીય વર્તુળોમાં અનેક ચર્ચાઓ અને અટકળો લગાવાઈ રહી છે, તો પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. રેલવે પોલીસ દ્વારા પ્રથમ પ્રાથમિક તપાસ હાથ ધરવામાં આવી છે. જે કોચમાં હત્યા કરાઈ તે કોચને લાવવામાં આવી છે. જે દ્રશ્ય જોઈ શકાય છે, એચ વન કોચ હતો સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનનો. આ કોચમાં આ બર્થ ઉપર તેઓ સવાર હતા જ્યાં તેમની હત્યા કરવામાં આવી.
કોચનું આગળનું અમારું જે પ્રાથમિક જે પરીક્ષણ છે એટલા માટે અહીંયા અમે એ કરી રહ્યા છીએ.
હાલ કઈ પ્રકારની સમગ્ર તપાસ, એક પ્રાથમિક બાબત આપના લેવલે શું રહેશે?
પ્રાથમિકમાં અત્યારે આ કોચ અમે પૂરો વેકેટ કરી અને એને અમે એફએસએલ બેલિસ્ટિક એક્સપર્ટ એનાથી અમે આખું પંચનામું કરી અને એનું અમે પુરાવા એકત્ર કરવાના છે.
એક છેલ્લો સવાલ, જે ડેડ બોડી છે એ આજ કોચની અંદર છે અને હાલ શું પરિસ્થિતિ, શું સ્ટેટસ છે?
નહીં, ડેડ બોડી તો ત્યાં ઓલરેડી ત્યાં ઇન્ક્વેસ્ટ જે છે સામખિયાળી પોલીસ સ્ટેશન, ત્યાં સ્થાનિક પોલીસ, જિલ્લા પોલીસ, રેલવે પોલીસ પહોંચી ગયેલી હતી રાત્રે જ. ત્યાં ડેડ બોડી ઉતારી અને તેમનું ઇન્ક્વેસ્ટ ભરી અને એમનું એક્સપર્ટથી પીએમ કરવાની કાર્યવાહી ત્યાં ચાલુ છે.
છેલ્લો પ્રશ્ન, લગભગ એચ વન કોચમાં કેટલા પેસેન્જર અંદાજિત હતા અને એમાંના કેટલા લોકોના નિવેદન આપણે લીધા?
એ એ ચાર્ટ ચાર્ટ ઉપરથી રનિંગ ટ્રેન હતી. સ્ટેટમેન્ટ હજી રેકોર્ડ કેટલા ત્યાં થયા છે એ મને ખ્યાલ નથી, પણ અને આમાં કેટલા પેસેન્જર ત્યાંથી બોર્ડિંગ થયેલા હતા એ અમને ચાર્ટ ઉપરથી ખ્યાલ આવશે.
ફિરોજિયા સાહેબ, જે બર્થ હતી એ કયા બર્થ ઉપર જયંતી ભાનુશાળી હતા?
આની અંદર ટુ સીટ અને ફોર સીટના કુપે હોય છે, કેબિન હોય છે, એમાં જી કેબિનની અંદર તેઓ હતા.
ઓકે, અને હવે એફએસએલ ની એની તપાસ થશે ત્યારબાદ ઉચ્ચ અધિકારીઓ કોઈ આવવાના છે ખરા અત્યારે અહીંયા?
જી, આ મે બી.
તો એક મહત્વના સમાચાર પર નજર કરીએ. મૃતક જયંતિ ભાનુશાળીના પરિવારે છબીલ પટેલ પર આક્ષેપ કર્યો છે. છબીલ પટેલ ઉપર હત્યા કરાવી હોવાનો આક્ષેપ જયંતિ ભાનુશાળીના પરિવારે કર્યો છે.
તો જયંતિ ભાનુશાળીના પરિવારે છબીલ પટેલે મર્ડર કરાવ્યું હોવાનો આક્ષેપ લગાવ્યો છે. જયંતિ ભાનુશાળીના પરિવારે આક્ષેપ લગાવ્યો છે કે આ હત્યા છબીલ પટેલે કરાવી છે. જયંતિ ભાનુશાળીના પરિવારે છબીલ પટેલ પર આક્ષેપ કર્યો છે. ભાજપના પૂર્વ ધારાસભ્ય છબીલ પટેલ પર આક્ષેપ લગાવ. તો શંભુભાઈ ભાનુશાળી કે જેઓ જયંતિભાઈના ભાઈ છે તેઓ આપણી સાથે જોડાઈ રહ્યા છે. જી શંભુભાઈ, ખૂબ જ દુઃખદ ઘડી છે પરિવાર માટે, ખૂબ જ આંચકાજનક સમય છે અત્યારે, પરંતુ શું આપને અત્યારે શંકા લાગી રહી છે? આપના દ્વારા છબીલ પટેલ પર આક્ષેપ કરવામાં આવ્યો છે.
અમને તો એણે ખુલ્લી ધમકી આપી હતી કે જયંતિભાઈ, તારો રાજકારણમાંથી રે કાઢી નાખશું. આજે મારા ભાઈ કાલે ઓલા સયાજી નગરીમાં બેઠા હતા, એના પાછળ એને મને ફોન કર્યો, જયંતિભાઈ હું ટ્રેનમાં બેઠો છું ને આવું છું. એટલે બચાવું એ લોકોને કાંઈ પણ એ લોકોના છબીલના માણસો સોપારી આપીને એણે મર્ડર કરાવ્યું છે. કારણ કે પહેલા પણ અમને બે ચાર વખત ધમકી આપી હતી. અમારા ઉપર છોકરીને દુષ્કર્મનો કેસ કરાવ્યો, એમાંથી અમને એ ફાવ્યા નહીં, અમને કોર્ટે નિર્દોષ છોડ્યા છે. એટલે છબીલને એવું જ લાગ્યું કે આ લોકોને એમ નહીં ફાંસું. આવી રીતે અમારી સોપારી આપી મનીષા અને એ બીજા એના કારણે એક ભાવ કરી છે, સુરજીત નામ છે, સુરજીત એવું નામ છે, ભાવ છે, આખી ગેંગ છે. છબીલ પોતે પોતાના અત્યારે જયારે હારી ગયો હતો ને ત્યારે એને પોતાની ગાડીમાં ઠીસુમ ઠીસુમ કરીને બધાનો હું મૂળ કાઢી નાખીશ એ જયંતિભાઈને એને ધમકી આપી હતી. અને જયંતિભાઈને કીધું સાડા ત્રણ કરોડની ખંડણી આપી દે મને, નહીં તો તારું બધું પૂરું કરી દઈશ. જયંતિભાઈ કે મારા કને પૈસા નથી, હું તમને પૈસા ક્યાંથી આપું?
જી
કે નહીં તો તારું રાજકારણ પૂરું કરી દઈશ ને તારું કુટુંબ આખું ખાનદાન ખરાબ કરી દઈશ. હજી અમારે એના ઉપર એ અમારા ઉપર ખતરો, અમે એનું નામ લઈએ છીએ તો અમને ડર લાગે છે, કારણ કે મારા ભાઈનું આવું કરી બતાવ્યું તો અમારા ઉપર કરી નાખવાનું છે.
જી
કાલે ઉઠીને અમારા છોકરા ઉપર, અમારા ઉપર મારો છોકરો છે એના ઉપર કાંઈ પણ કરી શકે. એ આખી ગેંગ છે અને શુદ્ધ દુષ્કર્મમાં મનીષા અને જે છબીલ એ બધા એને ફસાવ્યું છે.
જી શંભુભાઈ, છેલ્લે જ્યારે કોઈ આવી ધમકી કે આપને હવે જેવી રીતે કહી રહ્યા છો કે છબીલભાઈ તરફ,
મારા ભાઈએ લેટર આપ્યો છે, જયંતિભાઈને એને ધમકી આપી હતી કે હું તારું રાજકારણમાંથી રે કાઢી નાખી અને તને પૂરો કરી દઈશ તારું રાજકારણ.
જી ક્યારે આપ્યો હતો એ?
એટલે આજે અમારું એને રાજકારણ પૂરું કર્યું અને અમારા મારા ભાઈની ઉપર ફાયરિંગ કરાવી. પોતે અમારા હમણાં હમણાં News મળ્યા છે, પોતે કાલે અમેરિકા ભાગી ગયો.
જી
જો એને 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 તો ગુનેગાર હતો એટલે તો અમેરિકા ભાગ્યો કે મારે આમાં સર્જરી કરાવવાની છે ને આમાં સર્જરી.
જી
હમણાં મને News મળ્યા છે, હું એમ નથી કહેતો કે મને એ અહીંયા આવશે તો ખબર નહીં, મને News આવ્યા કે છબીલ કાલે અમેરિકા ભાગી ગયો છે.
જી
એ એને છબીલના કરમ ધર્મ એને ખબર, અને પોતે વકીલ જેવો માણસ છે.
જી
અમે એનાથી પહોંચી શકીએ એવું નથી, કારણ કે પોતે વકીલ છે અને સો ટકા મારા ભાઈ ઉપર જે ફાયરિંગ થયું છે, કારણ કે મારા ભાઈ બીજા કોઈના જોડે, તમે ગમે ત્યાં અબડાસામાં જાઓ, ગુજરાતમાં જાઓ, મારા ભાઈ કોઈનું કંઈ ખરાબ કર્યું નથી.
જી જી જી
આ છબીલનું અમે કંઈ ખરાબ કર્યું નથી, પોતાના કર્મે હારી ગયો છે.
જી જી શંભુભાઈ, જે રીતે આપ કહી રહ્યા છો છબીલ પટેલ વારંવાર ધમકી આપતા હતા, ભાજપના જ નેતા હતા તેઓ પણ, શું ભાજપના કોઈ ઉચ્ચ નેતાને આપના દ્વારા ફરિયાદ કરવા?
એ કોંગ્રેસમાંથી થઈને ભાજપમાં આવ્યા છે બેન,
જી જી પરંતુ શું આપે ભાજપના, જી બિલકુલ, પરંતુ આપે ભાજપના કોઈ ઉચ્ચ નેતાને આ અંગે ફરિયાદ કરવાનો પ્રયત્ન કર્યો છે ભૂતકાળમાં?
કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે. બધા બધાને ખબર છે, બધાને ખબર છે.
બધાને ખબર છે. જી, અને પોલીસ દ્વારા, પોલીસને આપે જાણ કરી હતી કે આ પ્રકારની ધમકીઓ આપવામાં આવે છે છબીલ પટેલ દ્વારા?
હા, એ તો લેટર છે ને, ડીઆઈજી ને જયંતિભાઈ લેટર આપ્યું છે.
જી, પોલીસે કોઈ સુરક્ષા આપવાનો,
એ બધાને આવું નથી બેન, આજે પેપરમાં અમારું આવતું હતું, મીડિયામાં આવતું હતું, તો બધાને ખબર તો પડી હશે ને કે જયંતિભાઈ ઉપર આ છબીલ આવું કરે છે.
જી જી પોલીસે કોઈ સુરક્ષા આપવાની કોઈ વાત કરી હતી કે જયંતિભાઈને આવી ધમકીઓ મળે છે તો તેમને સુરક્ષા પૂરી પાડવામાં આવે?
અમે અમે લેટર આપ્યું હતું, બાકી તો હવે જયંતિભાઈને ખબર, કોઈ સુરક્ષા તો હતી નહીં જયંતિભાઈ કને, ન તો કોઈ અમારો કોઈ માણસ ભેગો,
જી જી જયંતિભાઈ, જી, આ મુસાફરી માટે જ્યારે તેઓ નીકળી રહ્યા હતા એ પહેલા તેઓને કોઈનો ફોન આવ્યો હોય કે આવી કોઈ જાણકારી કે કોઈ ધમકી ભર્યું એવું કઈ?
એ તો અમને ખબર નથી, અમારે ફોન હાથમાં નથી આવ્યો. એણે નીકળતા પહેલા મને ફોન કર્યો તો સાયાજીમાં નીકળું છું દસ વાગે, દસ દસ વાગે.
જી
હા, સવાર આવી એ તો પોતાના કર્તવ્ય પ્રમાણે દરરોજ આવે છે ને જાય છે.
જી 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 શંભુભાઈ, કેટલા દિવસ પહેલાથી એમની આ જે મુસાફરી હતી?
છબીલ ઉપર તપાસ થશે તો સો ટકા એનું હાથ છે.
જી, અને હવે આપ આગળ કઈ રીતે આ કાર્યવાહી લઈ જશો? આપ છબીલ પટેલ?
અમે તો કાર્યવાહી પોલીસને કેસ કરવાનું કહીશું ને, અમે મૂકશું થોડી થોડુંક તો અમે જપીશું નહીં ને બેન.
જી જી
અમારો ભાઈ ખોવાયો છે, હે, કોઈ દિવસ અમારો ભાઈ કોઈનો બીજા કોઈ મારો ભાઈનો વિરુદ્ધ નથી એના સિવાય.
જી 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 શંભુભાઈ, જેમ આપે કહ્યું કે જો આપના ભાઈને આવી રીતે હત્યા નિપજાવી શકે તો આપના પરિવારના બીજા સભ્યોની સાથે પણ સુરક્ષાનો પ્રશ્ન ઉભો થાય છે. આપ ડરના માહોલમાં છે, એમનું નામ લેતા પણ ડરી રહ્યા છો, તો પોલીસને રજૂઆત કરશો કે સુરક્ષા પૂરી પાડવામાં આવે?
કરવી જ પડશે ને બેન, કારણ કે આ જે કર્યું કેતો તો એ કરી બતાવ્યું છે.
જી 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 શંભુભાઈ,
કેતો હતો કે હું આમ કરીશ નહીં કે તો કરી બતાવ્યું છે ને બેન.
જી, બીજા કોઈ નેતાને આપે રજૂઆત કરી હોય છેલ્લા સમયમાં કે આ પ્રકારની ધમકીઓ આપ?
એ તો હવે જયંતિભાઈ કરી હશે ને બેન, અમને ખબર નથી, જયંતિભાઈ કરી હશે ને.
જી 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 શંભુભાઈ, વાતચીત બદલ આપનો આભાર. તો અત્યારે ભાનુશાળી પરિવાર માટે દુઃખનો માહોલ છે, દુઃખની ઘડી છે, પરંતુ તેમના તરફથી એક જ આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે છબીલ પટેલે જયંતી ભાનુશાળી ઉપર આ પ્રકારની હત્યા કરાવડાવી છે, કારણ કે ઘણા સમયથી તેઓ ધાક ધમકી આપતા હતા, રાજકીય કારકિર્દી ખતમ કરી નાખવાની વાત પણ તેઓ અમને જયંતિભાઈને કહેતા હતા, ધમકીભર્યો પત્ર પણ આપ્યો હતો અને અત્યારે છબીલ પટેલ વિદેશમાં છે અને તેવા સમયે શંભુભાઈનો આક્ષેપ છે કે આ હત્યા કરાવી હોવાથી તેમને ખબર હોવાથી તેઓ વિદેશ ભાગી ગયા છે, પરંતુ તેમના કહ્યા મુજબ જ આ હત્યા કરાવવામાં આવી છે. તેઓ સીધો આક્ષેપ છબીલ પટેલ પર કરવામાં આવ્યો છે ભાનુશાળી પરિવાર તરફથી. તેમનો પરિવાર અત્યારે શોકમાં છે, સાથે જ ડર ડર પણ તેમને લાગી રહ્યો છે, કારણ કે જો જયંતી ભાનુશાળી જેવા કદાવર નેતાની હત્યા થઈ શકે તો પરિવારના સામાન્ય સભ્યોની પણ સુરક્ષાને લઈને સવાલ ઉભો થાય છે. આ જે દ્રશ્યો છે એ ટ્રેનના એ કોચના છે કે જેમાં હત્યા કરવામાં આવી છે. એચ વન કોચ છે, one nine one one six train number, Sayajinagar express train જે હતી, ફર્સ્ટ ક્લાસ એસી કોચ હતો કે જેમાં રાત્રે દસ વાગીને દસ મિનિટની જે આ ટ્રેનનો સમય હતો, તેઓ દાદરથી ભુજ જતી આ ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા હતા અને તે દરમિયાન જ તેમની હત્યા કરવામાં આવી છે. આ ટ્રેનના કોચને અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન લાવવામાં આવ્યો છે અને અહીંયા તપાસ હાથ ધરાઈ રહી છે. અત્યારે સ્ટેશનના યાર્ડમાં આ કોચને રાખવામાં આવ્યો છે. અહીંયા પ્રાથમિક રેલવે તંત્ર દ્વારા તપાસ હાથ ધરાશે, ત્યારબાદ એફએસએલ અને જરૂર પડશે તો અન્ય તપાસ એજન્સીઓ આ તપાસમાં જોડાશે અને આખી હત્યાનો ભેદ ઉકેલવાનો પ્રયત્ન કરવામાં આવશે. પરંતુ બીજી તરફ પરિવાર જે છે, ભાનુશાળી પરિવાર, તેમણે સીધો આક્ષેપ લગાવ્યો છે ભાજપના જ નેતા છબીલ પટેલ પર. રાજકીય કારકિર્દી ખતમ કરી નાખવાની, પરિવારને હેરાન પરેશાન કરવાની પ્રકારની અલગ અલગ ધમકીઓ સતત તેઓ આપતા હોવાનો આક્ષેપ લગાવ્યો છે. છબીલ પટેલ અત્યારે વિદેશમાં છે, પરંતુ ભાનુશાળી પરિવારના સભ્યનું કહેવું છે કે તેઓ અત્યારે છબીલ પટેલનું નામ લેતા પણ ડરી રહ્યો છે, પરંતુ આ હત્યા પાછળ તેનો જ હાથ હોવાની તેમને પૂરેપૂરી શંકા હોવાનો પણ તેમણે દાવો કર્યો છે. સાથે જ હવે પોલીસમાં તેઓ આ અંગે જ રજૂઆત કરશે અને આ અંગે ફરિયાદ પણ કરશે. પોતાની સુરક્ષા માટે પણ તેઓ રજૂઆત કરશે, કારણ કે તેમને ડર છે કે છબીલ પટેલ હવે તેમના પરિવારના સભ્યોને પણ આવી જ કોઈ પીડા આપી શકે છે. મૃતક જયંતિ ભાનુશાળીના પરિવારે છબીલ પટેલ પર આક્ષેપ કર્યો છે. તેમનું કહેવું છે કે ભાજપના ઉચ્ચ નેતાઓથી લઈને સામાન્ય જનતાને, કારણ કે મીડિયામાં સતત ખબરો આવતી હોવાથી બધાને ખબર છે કે છબીલ પટેલ વારંવાર જયંતિ ભાનુશાળીને અલગ અલગ ધમકીઓ આપતા હતા. તેમનો દાવો હતો કે જે દુષ્કર્મનો આક્ષેપ લગાવવામાં આવ્યો હતો તેની પાછળ પણ છબીલ પટેલનો જ હાથ હતો, પરંતુ તેમાં તે ફાવ્યા નહીં, એટલે ત્યારબાદથી સતત તેમને ધમકીઓ આપવામાં આવી રહી હતી. તેમની રાજકીય કારકિર્દી ખતમ કરી નાખવાની, રાજકારણમાંથી તેમને મિટાવી દેવાની, તેમના પરિવારને હેરાન પરેશાન કરવાની એવી અલગ અલગ ધમકીઓ તેમને આપવામાં આવતી હતી. પરંતુ હવે જે તેમણે ધમકી આપી હતી તે કરી બતાવ્યું છે તેવો દાવો ભાનુશાળી પરિવારના સભ્યએ કર્યો છે. જયંતિભાઈના ભાઈ શંભુભાઈ સાથે આપણે જે વાતચીત કરી તેમાં તેમણે કહ્યું છે કે અત્યારે તેઓ છબીલ પટેલનું નામ લેતા પણ ડરી રહ્યા છે, કારણ કે જે ધમકી તેઓ આપી રહ્યા હતા તે ધમકીને તેમણે સાચી કરી બતાવી છે. હવે પરિવારના સભ્યોનું શું, પરિવારની સભ્યોની સુરક્ષાનું શું? પોલીસને પણ આ મુદ્દે જયંતિભાઈએ રજૂઆત કરી હશે, નેતાઓને પણ આ મુદ્દે રજૂઆત કરી હશે, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં ના આવી અને અંતે હત્યા કરી નાખવામાં આવી છે જયંતિ ભાનુશાળીની. ત્યારે પરિવાર શોકમાં છે, આંચકામાં છે, પરંતુ સાથે જ તેમને ડર પણ સતાવી રહ્યો છે અને છબીલ પટેલ પર સીધા આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે કે આ હત્યા છબીલ પટેલે જ કરાવી છે.
જે પ્રકારે હત્યાને અંજામ અપાયું છે, ઘણી શિફ્ટતાઈથી હત્યા કરવામાં આવી છે. કોઈ કોન્ટ્રાક્ટ કિલરનું કે શાર્પ શૂટરનું કામ છે, કારણ કે ખૂબ જ નજીકથી ફાયરિંગ થયું હોઈ શકે છે, કારણ કે આંખ અને છાતીના ભાગે ગોળી વાગી છે અને એસી કોચની અંદર ખૂબ નાની જગ્યા હોય છે, પરંતુ તેમ છતાં સાથે મુસાફરી કરતા લોકોને તેમનો કોઈ અવાજ ન સંભળાયો, ફાયરિંગનો અવાજ ન સંભળાયો. તેનો મતલબ છે કે ખૂબ જ શિફ્ટ થઈ કોન્ટ્રાક્ટ કિલર કે શાર્પ શૂટરે આ હત્યાને હત્યાને અંજામ આપ્યું છે. તેઓ કઈ ટ્રેનમાં મુસાફરી કરવાના હતા, કયા કોચમાં સવાર હશે તે તમામ વિગતો રેકી કરીને જાણવામાં આવી હોઈ શકે છે અથવા તો કોઈ જાણ ભેદુએ આપી હોઈ શકે તેવા અનેક સવાલો અને આશંકાઓ અહીંયા ઊભા થઈ રહ્યા છે. તો અત્યારે તપાસનો દોર શરૂ થઈ ચૂક્યો છે. પ્રાથમિક રેલવે તંત્ર દ્વારા તપાસ હાથ ધરાશે, ત્યારબાદ એફએસએલ અને જે શહેર પોલીસ છે તે તપાસમાં જોડાશે અને જરૂર પડે અન્ય તપાસ એજન્સીઓ એટીએસ છે કે ક્રાઇમ બ્રાન્ચ છે તેને તપાસ સોંપવામાં આવી શકે છે, કારણ કે ભાજપના ઘણા મોટા નેતા હતા, જો તેમની આવી ચાલુ ટ્રેનમાં હત્યા કરવામાં આવે તો તેને લઈને અનેક સવાલો ઊભા થાય છે. રાજકીય વર્તુળોમાં અત્યારે હડકંપ મચી ચૂક્યો છે, સુરક્ષાને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. તેવામાં તપાસ કઈ દિશામાં આગળ વધે છે તે પ્રાથમિક તપાસ બાદ જ જાણી શકાશે. અત્યારે જે કોચમાં તેમની હત્યા થઈ છે એ કોચને અમદાવાદના કાલુપુર સ્ટેશન યાર્ડમાં રાખવામાં આવ્યો છે, તો છબીલ પટેલના મૃતદેહને માળિયા હોસ્પિટલમાં રાખવામાં આવ્યો છે. પરિવારની માંગ છે કે તેમનું જે પીએમ છે પોસ્ટમોર્ટમ એ અમદાવાદ ખાતે કરવામાં આવે, નહીં કે માળિયા કે મોરબીમાં. અત્યારે તેમનો મૃતદેહ માળિયા ખાતે છે, જ્યાં તેમનો પરિવાર પહોંચ્યો હતો અને ભાંગી પડ્યો હતો જ્યારે તેમને આ સમાચાર મળ્યા, કારણ કે ઘરના મોભીની આવી રીતે અચાનક હત્યાના કોઈ પણ અપેક્ષા ન હોય તેવામાં જ્યારે આવી ઘટના ઘટે છે ત્યારે કોઈ પણ પરિવાર સામાન્ય રીતે ભાંગી પડતો હોય છે. અને અહીંયા તો ભાનુશાળી પરિવારનો આક્ષેપ છે કે ભાજપના જ અન્ય નેતા છબીલ પટેલે આ મર્ડર કરાવ્યું છે અને તેઓ છબીલ પટેલનું નામ લેતા પણ ડરી રહ્યા છે, તેમને પોતાની સુરક્ષાને લઈને પણ ડર સતાવી રહ્યો છે. રાજ્યમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ કાબુમાં હોવાની દાવાઓ કરવામાં આવે છે, પરંતુ જો રાજકીય વગ ધરાવતા આટલા મોટા નેતાની જો હત્યા થઈ જાય તો સામાન્ય નાગરિકની સુરક્ષાને લઈને પણ અનેક સવાલો ઊભા થાય છે. તો સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનમાં મુસાફરી કરી રહેલા ભાજપ નેતા જયંતી ભાનુશાળીની હત્યા કરી દેવામાં આવી છે. રાજકીય વર્તુળમાં હડકંપ મચી ગયો છે.
અત્યારે જયંતિ ભાનુશાળીનો પરિવાર ભાંગી પડ્યો છે, સાથે જ ડર પણ લાગી રહ્યો છે તેમને. તેમનો આક્ષેપ છે કે છબીલ પટેલ કે ભાજપના જ અન્ય નેતા છે, પૂર્વ ધારાસભ્ય છે, તેમને આ હત્યા કરાવી છે, તેમનો જ હાથ છે, કારણ કે તેઓ વારંવાર જયંતિ ભાનુશાળીને ધાક ધમકીઓ આપતા હતા. ધમકીભર્યો પત્ર પણ લખ્યો હતો જે તેમણે પોલીસમાં આપ્યો હતો, પરંતુ પોલીસ દ્વારા કોઈ સુરક્ષા આપવામાં નથી આવી. શું કાર્યવાહી કરવામાં આવી છે તેને લઈને પણ અત્યારે પરિવારને વધારે જાણકારી નથી. તો જયંતિભાઈના એક સંબંધી તેમના વેવાઈ કરશનભાઈ ભાનુશાળી આપણી સાથે જોડાઈ રહ્યા છે. કરશનભાઈ, જે પ્રકારે હત્યા બની છે, ખૂબ જ દુઃખની ઘડી છે પરિવાર માટે, આંચકાજનક સ્થિતિ છે, પરંતુ આક્ષેપ આપના દ્વારા થઈ રહ્યો છે કે છબીલ પટેલે આ હત્યા કરાવી છે, આપ શું કહેશો?
મેડમ, હું અહીંયા ગુજરાત આપણે શ્રીનગર આવ્યો છું. મને અત્યારે સવા દસ ખબર પડી છે, એટલે બે વાગ્યાની ફ્લાઇટ છે, હું છ વાગે અમદાવાદ પહોંચીશ.
ભાઈ છબીલભાઈ, જયંતિભાઈ સાથે આપની છેલ્લી ક્યારે વાતચીત થઈ હતી?
હલો, છેલ્લે કાલે વાત થઈ હતી મારી.
કાલે જ્યારે વાત થઈ ત્યારે તેમના અવાજમાં કે વાતચીતમાં કોઈ ડરનો કે ધમકીની વાતનો કે કોઈ ઉલ્લેખ થયો હતો?
કોઈ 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 નહીં, કોઈ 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 જાતની કોઈ જાતની તકલીફ નહોતી.
કોઈ જાતની તકલીફ નહોતી?